નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. જે ખાસ સંસદનું બજેટ સત્ર 22 જુલાઈથી શરૂ થઈ ગયું છે અને આમ ખાસ જોઈએ તો જે આ 12 ઓગસ્ટ સુધી આ ચાલવાનું છે અને મંગળવારે નાણામંત્રી એવા નિર્મલા સીતારમણ દેશનું બજેટ રજૂ કરવાના છે. ખાસ તો આ જે સંસદનું સત્ર છે એમાં 6 બિલ રજૂ થાય તેવી પણ શક્યતાઓ છે. બીજું કે વિપક્ષે તૈયારી કરી લીધી છે કે કયા મુદ્દે શાસક પક્ષને ઘેરવા, એમાં ઘણા બધા મુદ્દા છે. નીટ પેપર લીક છે, રેલવે સુરક્ષા છે, મણિપુર હિંસા છે, સાથે જ જે કાવડ યાત્રા છે, અગ્નિવીર યોજના છે. આ બધા જ મુદ્દાઓને લઈને સરકારને ઘેરવાનો પ્રયાસ વિપક્ષ કરશે. પણ નીટ મામલે સંસદમાં જે ચર્ચા થઈને એમાં રાહુલ ગાંધીએ એવું કહ્યું કે નીટ મામલે જે સંસદમાં ચર્ચા થાય સારી રીતે અને પ્રેમથી ચર્ચા થવી જોઈએ. સાથે જ રાહુલ ગાંધીએ એ પણ કહ્યું કે શિક્ષણ મંત્રીએ પોતાના સિવાય તમામને દોષી ઠેરવ્યા છે અને રાહુલ ગાંધી આખી સમગ્ર સિસ્ટમને ફ્રોડ ગણાવી. તો સાથે જ રાજકોટ અને અમદાવાદ સેન્ટરમાં જે કાંડ થયો છે એની પણ દેશભરમાં ચર્ચા છે, કારણ કે રાજકોટ અને અમદાવાદના સેન્ટરમાં જે વાત કરીએ તો વિદ્યાર્થીઓને 700થી વધુ માર્ક આવ્યા, એને લઈને આ બંને સેન્ટર ચર્ચામાં છે. અને અખિલેશ યાદવે કહ્યું કે સરકારે પેપર લીકનો આખો એક રેકોર્ડ બનાવ્યો છે. તો શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન છે એમણે પણ જવાબ આપ્યો. છેલ્લા 7 વર્ષમાં પેપર લીક અંગે કોઈ પુરાવા મળ્યા નથી, આ વાત પણ તેમણે કરી છે. અને નીટમાં ગેરરીતિ મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી છે, પણ આ સુનાવણી ટળી છે. કેસનો નિવેડો ન આવે ત્યાં સુધી સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે વિદ્યાર્થીઓએ રાહ જોવી, આવું ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાએ કહ્યું છે. બીજો મુદ્દો એક કાવડ યાત્રાનો ચાલ્યો કે જે પ્રમાણે કાવડ યાત્રા મુદ્દે યુપીમાં સરકારને સુપ્રીમનો એક ઝટકો લાગ્યો છે. જે નેમપ્લેટ લગાવવાની વાત હતી દુકાનદારોને અને જે કોઈ વેપારીઓ હતા એમને આ નેમપ્લેટ લગાવવાની જરૂર નથી એવું સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે અને 26 જુલાઈએ આની વધુ સુનાવણી થવાની છે. ત્યારે આ મામલે સંસદમાં સંગ્રામ જોવા મળ્યો પહેલા જ દિવસે અને આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી મારી સાથે છે. સંજીવજી, સ્વાગત છે આપનું.
Thank you sir.
સાથે જ કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર નિકુલ પટેલ છે. નિકુલજી, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
રાજકીય વિશ્લેષક આખા બોલા પ્રશાંત ગઢવી, પ્રશાંતજી આપનું પણ સ્વાગત છે. જી સંજીવ, શરૂઆત આપનાથી કરીશ, કારણ કે વિપક્ષે જે પ્રમાણે તમામ મુદ્દાએ ઘેરવાની તૈયારી કરી છે, સરકારે પણ તૈયારી કરી હશે, પરંતુ જે આ બજેટ સત્રના પહેલા જ દિવસે નીટનો મામલો જે વિપક્ષે ઉઠાવ્યો અને ધર્મેન્દ્ર પ્રધાન શિક્ષણ મંત્રી એમણે દરેક ખામીઓ ગણાવી, પણ સરકાર એવું કેમ નથી સ્વીકારતી કે આ ખરેખર આ સિસ્ટમમાં ગરબડી છે, ખામી છે, આ કેમ સ્વીકારવામાં નથી આવતું? સંજીવજી.
નહીં, ધર્મેન્દ્ર પ્રધાને એવું કહ્યું છે કે સુપ્રીમ કોર્ટ જે આદેશ આપશે આદેશ પ્રમાણે અમે કામ કરીશું. અને આમ એવું વિદિત થાય છે કે જે પેપરનું જે લીક થયું છે એ ટ્રાન્સપોર્ટેશન પહેલા ના વિભાગમાં લીક થયું છે એવું જણાઈ આવે છે. એટલે કે પ્રિન્ટિંગ થયું હોય અને પ્રિન્ટિંગથી ટ્રાન્સપોર્ટેશન વચ્ચેનો જે ગાળો હોય એ દરમિયાન પેપર લીક થયું છે. હવે ઘણી બધી તકેદારી રાખવામાં આવતી હોય છે, પણ આ ઘટનામાં સુપ્રીમ કોર્ટના નિર્દેશ અનુસાર જે પણ કાર્યવાહી કરવાની હશે તે ભારતીય જનતા પાર્ટીની સરકાર કરશે.
પણ સંજીવજી, સ્વીકારવાનું રહ્યું કે ખરેખર આમાં ગરબડી થઈ છે, પેપર લીક થયું છે, જે પ્રમાણે અલગ અલગ સેન્ટરોના નામ આવી રહ્યા છે અને ખાસ તો ગુજરાતના બે સેન્ટર જે ચર્ચામાં છે, રાજકોટ અને અમદાવાદ, એના પરથી ક્યાંક સરકારે સ્વીકારવું ના જોઈએ કે હા ભાઈ, આ નીટમાં ગરબડી થઈ છે? અને પછી તમે કહો છો એમ સુપ્રીમનો આદેશ તો તમે હો કે વિપક્ષ હોય કે જનતા હોય કે નીટના પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ હોય, એમણે તો સ્વીકારવો જ રહ્યો. પણ ગરબડી થઈ છે એ વાત કેમ સરકાર કે શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન નથી સ્વીકારતા?
હા, એટલે દિલીપભાઈ, આમાં ત્રણ વસ્તુમાં જે વાત છે એ વાત સરકારે સ્વીકારી છે. એ ત્રણ મુદ્દાઓ હું તમને કહી દઉં, એક બે મિનિટ જરા. એકચ્યુઅલી મારી પાસે મેં એને સાચવીને રાખેલા. એટલે જે પણ મુદ્દાઓ જે છે એ સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈન અનુસાર સરકાર જે છે એ એને એની સુપ્રીમ કોર્ટમાં સરકારે ત્રણ જે છે ગલતી છે એ માની છે.
વાંધો નહીં.
એક તો 8 સેન્ટરમાં 300 સ્ટુડન્ટને ખોટું પેપર આપી દેવામાં આવ્યું છે. એસબીઆઈની જગ્યાએ કેનરી બેંકનું પેપર આપ્યું છે એવું સરકારે માન્યું છે. પછી હરિયાણાના ઇઝારમાં 3 સેન્ટર પર કેનરા બેંકના પેપર આપ્યા અને 2 સેન્ટર પર ખબર પડી કે આ ખોટું આપ્યું છે તો એ પાછું લીધું અને એક સેન્ટર પર તો પેપર જ ખોટું પહોંચ્યું હતું. સરકારે આ ગલતીને સુપ્રીમ કોર્ટમાં ભૂલને માની છે અને સ્વીકારી છે. ઇઝારના હરદયાલ સ્કૂલમાં કેન્ડિડેટ્સને ગ્રેસ માર્ક આપ્યા, એટલે કે પેપર સાચું નહોતું આપ્યું અને આ પણ એક ભૂલ હતી અને એ ભૂલને વાતમાં સુધારી લેવામાં આવી છે. એટલે સુપ્રીમ કોર્ટમાં સરકારે ત્રણ જે ભૂલો છે એને માની છે. તમે જે પ્રશ્ન પૂછ્યો છે એનો આ જવાબ છે.
Okay, doctor Nikul Patel, Rahul Gandhi no doubt મુદ્દા ઉઠાવી રહ્યા છે, સંસદમાં ઉઠાવવા જોઈએ વિપક્ષ તરીકે, પણ એક બાજુ એમ કહે છે કે ચર્ચા શાંતિપૂર્વક થવી જોઈએ, પ્રેમથી થવી જોઈએ ચર્ચા સંસદમાં, બીજી તરફ હોબાળો કરવામાં આવે છે અને ખાસ તો આખી સિસ્ટમ ફ્રોડ છે, બકવાસ છે, આ ગણાવી રહ્યા છે રાહુલ ગાંધી.
નીટની જ્યારે આપણે વાત કરીએ તો એક પરીક્ષા છે જ્યાં મેડિકલના છાત્રાઓ આપે છે અને આખા દેશની અંદર આપે છે, અને સમગ્ર ઘટનાક્રમ જ્યારે બહાર આવ્યો ત્યારે સરકારે પ્રાથમિક કીધું કે અમે આ કશું ભૂલ થયું નથી, પરંતુ મીડિયાને આભારી છે કે એમને આ મુદ્દાને સારી રીતે કવર કર્યો. રાહુલ ગાંધીજીએ બી પહેલા સત્ર પહેલા કીધું હતું કે ભાઈ, અમે નીટનો પ્રશ્ન ઉઠાવીશું ને સરકાર સંજ્ઞાનમાં આવી. હાલ સુપ્રીમ કોર્ટમાં આ બધી જ પ્રક્રિયા ચાલી રહી છે, કારણ કે જે રીતના તથ્યો બહાર આવ્યા છે તો એ શંકા નહીં, હવે તો સચોટ એનટીએ દ્વારા જ આમાં ગેરરીતિનો પૂરો દેખાઈ રહ્યું છે. કારણ કે સમજી લો એ પછી 2 દિવસની વિન્ડો ખોલવા માટે સેન્ટરો બદલવા માટેના ઓપ્શન આપ્યા હોય એ એનટીએના પરવ્યુમાં આવે છે. ગ્રેસ માર્ક્સ ના આપવા કે ના આપવા એ બી એનટીએના પરવ્યુમાં આવે છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે જે રીતના સમગ્ર ઘટનાક્રમની અંદર શિક્ષણ પ્રધાને પછી સ્વીકાર્યું કે ભાઈ, આ રીતનું કોઈ ઘટના થઈ છે, તો એ બી એક શું કહેવાય કે દેર આયે દુરુસ્ત આયે જેવી ઘટના છે. હાલ 24 લાખ વિદ્યાર્થીઓ જેણે આ પરીક્ષા આપી છે અને 1 લાખ મેડિકલ સીટો, જેમાં 50,000 ગવર્મેન્ટ સીટો માટેની આ કોમ્પિટિશનમાં જ્યારે અમદાવાદ અને રાજકોટ જેવા શહેરોના બી જ્યારે નામ ખુલી રહ્યા છે, કારણ કે સુપ્રીમ કોર્ટના આદેશ પછી એનટીએ સેન્ટર વાઇઝ જ્યારે જાહેરાત કરીને 85% વિદ્યાર્થીઓ એક જ સેન્ટરમાં 720માંથી 600 માર્ક આવે તો ડેફિનેટલી એક શંકાની સોય ડેફિનેટલી જાય છે ને એનટીએની જવાબદારી બને છે કે દરેક ક્લાસરૂમ જ્યાં એક્ઝામ થતી હોય તેના વિડીયો શૂટિંગ કેમેરા હોવું જોઈએ. તો આ બધી બધી વસ્તુઓ કેમ થઈ રહી છે? બીજું એક ઘટનાક્રમ આવી કે 705 માર્ક લાવનારી વિદ્યાર્થી બોર્ડના એક્ઝામ્સમાં ફેલ થાય છે, તો શું આ તફાવત, ઘણી બધી વસ્તુ જો એને ક્લાસિફાઈડ ઇન્ફોર્મેશન આની બહાર કાઢવામાં આવે તો ઘણા અર્થે આની અંદર બહુ બધું બહાર નીકળે એવું છે. આ ભ્રષ્ટાચાર મુક્ત ભારતની વાત કરતી સરકાર પરીક્ષાની મનની વાતમાં પ્રધાનમંત્રી વાત કરતા હોય ત્યારે આજે જે મૌન સેવી રહ્યા છે, તો એ બી એક ચિંતાનો વિષય છે. એટલે બધી જ જગ્યાએ તમે જુઓ તો સરકારની જવાબદેહી બને છે અને ખાસ કરીને અમારી વિપક્ષ તરીકે માંગણી છે કે સંસદની અંદર આની ખૂબ જ ઉત્કૃષ્ટ ચર્ચા થાય, જેથી દરેક લોકોને આમાં આવનારા દિવસોમાં જે બી વિશ્વસનીયતા ગુમાવી બેઠી છે દેશની જનતા, પેપર લીક હોય કે એના કૌભાંડો હોય કે એના ભ્રષ્ટાચાર હોય, તો વરિષ્ઠથી જો આપણે એ વિશ્વાસ સંપાદન કરવો હોય તો સંસદ એક એવું પટલ છે જ્યાં લેજિસ્લેટિવ અને એક્ઝિક્યુટિવની જવાબદારી ફિક્સ કરીને એમાં કામગીરી કરવી જોઈએ, કારણ કે જ્યુડિશિયરી તો પોતાનું કામ કરવાની છે ને આપણે સૌને માન્ય રાખવાની વસ્તુ છે, પરંતુ હાલ દેશની પરિસ્થિતિ પરીક્ષા માટે ખૂબ જ ગંભીર છે.
બિલકુલ પ્રશાંતભાઈ, જ્યુડિશિયરી પોતાની રીતે જે ચુકાદા આપતી હોય છે ને કાર્યવાહી કરતી હોય છે, પણ જે પ્રમાણે સંસદમાં હંગામો થયો ને પહેલેથી જ વિપક્ષ તો એક્શન મોડમાં હતું જ કે અલગ અલગ મુદ્દાઓ છે મેં અગાઉ શરૂઆતમાં કર્યા કયા એ મુદ્દા પર વિપક્ષ એક્શનમાં છે, પણ ખાસ તો નીટ 24 લાખ વિદ્યાર્થીઓ જયારે પરીક્ષા આપતા હોય ને એમાં આટલી ગેરરીતિ બહાર આવે, સૌ પ્રથમવાર એવું બન્યું છે કે આટલા બધા વિદ્યાર્થીઓ પાસ થાય અને આટલા માર્ક્સ મેળવ્યા હોય. શું લાગે છે કે સરકાર આ બાબતે કેટલી સિરિયસ છે? મામલો સુપ્રીમ કોર્ટમાં છે, પણ સરકારે સ્વીકારવું જોઈએ અથવા સરકાર સ્વીકારી રહી છે કે સરકાર બિલકુલ ક્યાંક આંખ આડા કાન કરી રહી છે, સ્વીકારવા તૈયાર નથી?
નીટમાં ગેરરીતિ એકદમ વેલ પ્લાન્ડ, કારણ કે નીટ લગભગ 2013થી અમલમાં આવી, 16થી એપ્લિકેબલ થઈ છે અને અત્યાર સુધી જે લેવાઈ છે એમાં મને એવું લાગે છે કે આટલા વર્ષોના અનુભવના આધારે જે કોઈ ટોળકી કદાચ આ કૃત્ય કરવા પાછળ હતી એ બહુ જ વેલ પ્લાન્ડ રીતે અને બહુ જ વેલ મેન્ટેન્ડ ગાઈડન્સથી થયું છે કે પ્રોપર ગાઈડન્સ આપવામાં આવ્યું છે કે આમાં કેવી રીતે થઈ શકે છબરડા. ઇન બિટવીન નીટનો એટલો બધો વ્યાપ વધ્યો કે લોકો ડમી સ્કૂલ કરાઈ અને બોર્ડને ઓછું ધ્યાન આપે અને નીટમાં વધારે ધ્યાન આપતા હતા. એટલે લોકો પણ નીટને ટાર્ગેટ કરતા હતા કે નીટમાં સ્કોર જોઈએ, ભલે 12માં 50% જ આવશે તો ચાલશે. એટલે એક એવું એક માહોલ સર્જાયો કે નીટ ઉપર લોકોનું ફોકસ વધી ગયું હતું. એટલે આ વેલ પ્લાન્ડ કરવામાં આવ્યું છે. અને માણસ જયારે કોઈ બી પ્લાન્ડ થેફ્ટ કરે છે, આપણે એમ કહીએ ને કે ચોરી કરે છે, એટલે ત્યારે એ ચોરી એમનામ નથી થતી.
હમ
ચોર જયારે ઘૂસી ગયા હોય તો કંઈક સુરાગ મૂકીને જાય, પણ જયારે વેલ પ્લાન્ડ થાય અને પછી એનું આવું ડિસેક્શન જયારે તમે કરો ને કશું જ ન મળતું હોય તો સમજી લો બહુ બધી રીતે, એટલે આ ચોરી ચોરોથી નથી થઈ, આ ચોરી કરાવવામાં આવી છે ક્યાંકથી, આની પાછળ કેટલાય હાથ લાગેલા છે.
હમ
હવે સરકાર જે બી ચમરબંધીઓ પકડે છોડે ખબર નથી, પણ સુપ્રીમ સુધી મુદ્દો ગયો હોય અને આ દેશની સર્વોચ્ચ ન્યાયાલય જયારે આની ઉપર બારીકાઈથી ઓબ્ઝર્વ કરતી હોય અને સરકાર ત્યાં કંઈક ગલ્લા તલ્લા કરતી હોય કાગળિયા આપવામાં, જવાબ આપવામાં, તો સમજી લેવું કે કંઈક આમાં કેવું હોય કે ચોરને પૂછો ચોરી કરી હતી એટલે એમ જ કહેવાનું મેં નથી કરી, ભલે એને કરી હોય. અથવા તો કંઈક તમે પૂછો કે કેવી રીતે તમે ગયા હતા, હું તો આમ હતો, એ જે તતફફ થવું ને એ તતફફ ક્યાંક અત્યારે મને લાગે દેખાઈ રહ્યું છે. એટલે સુપ્રીમ પણ આની ઉપર સમય લઈ રહી છે અને બધું જ સાચું હોય એવું જરૂરી નથી. એટલે સુપ્રીમ જે એનું કામ કરી રહી છે એની ઉપર મને લાગે છે કે આપણને બધાને ભરોસો છે. એટલે આગળ જતા વિદ્યાર્થીઓને અન્યાય ન થાય અને નીટની પરીક્ષા આગળ ઉપર કેવી રીતે લેવાય એનું કરવું જ જોઈશે. અને સરકારની જવાબદારી પહેલી બને છે, કારણ કે આ નીટની એક્ઝામ પહેલાની સરકાર દ્વારા એક ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી હતી, પણ સંપૂર્ણ અમલીકરણ અત્યારની સરકાર, વર્તમાન સરકાર 2014 પછી કરી રહી છે. એટલે સરકારની જવાબદારી છે.
હમ
અને આખા જે મોડસ ઓપરેન્ડી હોય એ નીટને ગ્રાઉન્ડ લેવલ સુધી લાવવા માટેની એની જવાબદારી સરકારની છે. છબરડો થયો છે એ સર્વ સ્વીકૃત થઈ ગયું છે, તો સરકારે જવાબદારી કંઈક નાની મોટી સ્વીકારી અને આમાં શું થઈ શકે. અને હવે સુપ્રીમને ગુજરાતમાં કંઈ થાય તો હાઈકોર્ટે ટકોર કરવી પડે, હાઈકોર્ટે સુઓ મોટો દાખલ કરવો પડે, દેશવ્યાપી કંઈ થાય તો સુપ્રીમમાં જવું પડે. એટલે વિદ્યાર્થી હોય કે જનતા હોય એને ન્યાય જો કોર્ટમાંથી લેવાનો હોય તો હું તો કેટલા દિવસથી કહું છું કે ક્યાંય આપણે સરકારની કઈ જરૂર જ નથી, આપણે વિરોધ પક્ષની કઈ જરૂર જ નથી, કારણ કે બધું કોર્ટ કરી લેશે, જેમ બીજા દેશમાં આર્મી કરતું હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકારે, અને સ્વીકારવામાં કોઈ નાના બાપના થઈ જવાતું નથી. તમે ક્યાંક નાનકડી ભૂલ કરી હોય, આજે રાજીવ ગાંધીએ બોફોર્સમાં રાજીનામું આપી દીધું હતું માનીને, કૌભાંડમાં હતા કે નહોતા બે નંબરની વાત હતી, એમની ઉપર આક્ષેપો ઉઠ્યા એટલે મેં રાજીનામું ધરી દીધું હતું.
હમ
ક્યાંક ને ક્યાંક ભૂતકાળમાં કેટલાય મિનિસ્ટરો એવા હતા કે પોતાની ઉપર આવતું હતું તો એમણે રાજીનામું ધર્યું છે. હું એવું નથી કહેતો કે સરકાર રાજીનામું આપે, પણ સરકાર સ્વીકારી અને હવે પછી શું? કારણ કે આ જનહિત વાળી વાત છે, તો વિદ્યાર્થીઓને અન્યાય નહીં થાય એના માટે હવે તમે શું પગલાં લેશો? કાં તો સુપ્રીમમાં સરેન્ડર કરો કે ભાઈ ચલો રીનીટ કરી દઈએ, એકવાર ક્યાંય બી બેનિફિટ ઓફ ડાઉટ આપી દઈએ બધાને. એટલે કંઈક સરકારે આની પાછળ મને લાગે છે સુપ્રીમ કોર્ટ સાથે તાલમેલથી કામ કરી અને વચગાળાનો કે સારો એવો રસ્તો કાઢવા માટે સાથ સહકાર આપવો પડશે. આની પહેલા પણ જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં ડોક્યુમેન્ટેશન, જેમ તમે એવું કહો છો કે રામ મંદિરમાં પહેલાની સરકારે ડોક્યુમેન્ટ આપવામાં ગલ્લા તલ્લા કર્યા હતા અને અમારી સરકાર, અત્યારની જે સરકાર છે એને સપોર્ટ કર્યો અને એટલા માટે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું. તો એવી જ રીતે નીટના છબરડામાં પણ ક્યાંક સરકાર સાથ સહકાર આપે, ગલ્લા તલ્લા ન કરે, તો મને લાગે છે કે આ દેશના ઉજ્જવળ ભવિષ્યનો સવાલ છે, એટલે એમાં સાથ સહકાર આપવો જોઈએ.
બિલકુલ. હવે એક બીજો મુદ્દો સંજીવભાઈ જે સંસદમાં ગાજ્યો છે એ કાવડ યાત્રાને લઈને છે કે કાવડ યાત્રાના મુદ્દે જે યુપી સરકારે જે આદેશ આપ્યા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે, અને એમણે જે પ્રમાણે કહ્યું કે કોઈ પણ વેપારી હોય કે ખૂમચાવાળો હોય એને નેમપ્લેટ લગાવવી જરૂરી છે. હવે આની પાછળનો તર્ક તમે સાબિત નથી કરી શક્યા, શું સાબિત કરવા માંગો છો? કારણ કે આ તો એક વિભાજનની પ્રવૃત્તિ થઈ, ઓળખ પોતાની લખીને અથવા નેમપ્લેટ લખીને. ધારો કે કોઈ ખૂમચાવાળો છે, સફરજન વેચે છે, તે લખે છે કે આરીફ એપલ, આનો મિનિંગ શું, આની પાછળનો તર્ક શું સંજીવજી?
દિલીપભાઈ, આ ધાર્મિક ભાવનાને અનુલક્ષીને આ પ્રકારનું ફરમાન માનનીય યોગીજી દ્વારા કરવામાં આવ્યું હતું, કારણ કે શ્રાવણ મહિનો એ હિન્દુઓ માટે ખૂબ પવિત્ર મહિનો હોય છે અને એ એકટાણા કરી અને ઉપવાસ કરતા હોય છે, અને એમાં એક કાંદા લસણ કે એવા જે વર્જિત કંદમૂળો છે એનો ઉપયોગ કરતા નથી હોતા, અને એ ચોક્કસ પ્રકારના વ્યક્તિઓ દ્વારા રાંધેલું જ ભોજન પણ લેતા હોય છે. એટલે એના કારણે યુપી સરકાર દ્વારા આ ફરમાન કરવામાં આવ્યું હતું, પણ સુપ્રીમ કોર્ટે એને નકારી કાઢ્યું છે, તો એ મંજૂર છે, પરંતુ લોકોની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચે એવું કાર્ય જે ઘણી બધી જગ્યાએ આપણે પણ જોયું છે કે ગુજરાતમાં પણ જે ઘણી બધી હોટલો છે જેઓ હિન્દુ લોકો નપુંસક થાય એવી ઔષધિઓ કે એવી દવાઓનો ઉપયોગ ખાવામાં કરી રહ્યા છે અને એ પકડાયું પણ
નહીં મંજૂર, એટલે આ સાબિત થયું છે સંજીવજી, આ સાબિત થયું છે કે એવી દવાઓ વપરાય છે કે જેમાં હિન્દુઓ નપુંસક થાય? આવી કોઈ સાબિતી સરકાર પાસે ખરી કે માત્ર વાતો છે આ?
નહીં, એના પર પણ નહીં, એ પણ પકડાયું છે અને સાબિત થયું કે નહીં હવે હવેનો પ્રશ્ન છે, પણ એ પકડાયું છે એ વાત હકીકત નહીં, એટલે પકડાયું છે, it is under process.
તો પછી આપણે કેવી રીતે કહી શકીએ? તો પછી
હવે એ પણ એક સંશોધનનો વિષય છે અને આવનારા દિવસોમાં એ ખબર પડશે.
અચ્છા સંજીવજી, આવો કોઈ કાયદો એમ નહીં આવો.
પરંતુ આ સરકારનો જે મુદ્દો છે યોગી સરકારનો જે મુદ્દો છે,
સંજીવભાઈ, આવો કોઈ કાયદો તો છે નહીં કે તમે તમારી ઓળખ છતી કરો, તમારા વેપાર ધંધા આગળ તમે એક પ્લેટ, નેમ પ્લેટ રાખો કે તમારું નામ શું છે શું નહીં, આવો કોઈ કાયદો તો છે નહીં. હવે તમે કહેશો કે ચલો આ તો સ્વૈચ્છિક રીતે હતું,
માત્ર લોકોની ધાર્મિક ભાવના ના દુભાઈ એના કારણે આ યોગીજીએ કહ્યું છે. અને હું તો કહું છું કે સ્વૈચ્છિક કરવું જોઈએ, એટલે જે લોકો સ્વૈચ્છિકતાથી બતાવશે એ તરત જ જે લોકો કાંદા લસણ જે
પણ સાહેબ તમારા યુપીના પ્રશાસન તરફથી, પોલીસ અધિકારીઓ તરફથી બળજબરી કરવામાં આવે છે, નહીતર બંધ કરાવી દેવામાં આવે છે. એટલે જો તમે એક બાજુ સ્વૈચ્છિક કહો છો, બીજી બાજુ આટલી બધી બળજબરી કેમ કરવામાં આવે છે તંત્ર દ્વારા?
નહીં, એ તો સુપ્રીમ કોર્ટે ના પાડીને, એટલે કાયદો જે છે એ મંજૂર છે ભારતીય જનતા પાર્ટીની સરકારને, પણ સરકારની અથવા તો હિન્દુઓની લાગણી એવી છે કે ભાઈ સ્વૈચ્છિક રીતે લોકોએ લખવું જોઈએ, અથવા તો હિન્દુ વેપારી એકલા લખે એટલે ખબર પડે કે ભાઈ આમાં શું પરિસ્થિતિ છે.
કે પછી એવું છે કે યુપીમાં જે હાર મળી છે ને હવે આવનારા દિવસોમાં યુપીમાં તમારે સક્ષમ થવું છે તો હિન્દુ મુસ્લિમ કરીને આખરે તમે યુપીમાં સક્સેસ થઈ શકો છો આવનારા દિવસ.
જે ભાઈ આ દેશમાં લોકોની આંખ ખુલવી જોઈએ અને એ પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીનો છે. લોકોની સુખાકારી પણ વધવી જોઈએ અને સાચું શું ખોટું શું એની દરેક વ્યક્તિને ખબર પડવી જોઈએ, એનો આ એક નમ્ર પ્રયાસ હતો. સુપ્રીમ કોર્ટે એને ફગાવી દીધો છે, પરંતુ અમારી લાગણી એવી છે કે જે પણ વેપારીઓ છે એ પોતાનું નામ દુકાનના બોર્ડ પર લખશે તો અમને આનંદ થશે.
હા, પણ હવે નહીં લખે, હવે તો સુપ્રીમે કહી દીધું છે એટલે હવે નેમપ્લેટ લાગશે નહીં.
હવે તો જેને લખવું એ લખી શકે ને, હવે જેને લખવું એ લખી શકે.
પણ અત્યાર સુધી સંજીવજી તમામ અત્યાર સુધી બધું જ ચાલતું હતું સાહેબ.
સ્વેચ્છાએ આજે બધા સ્વેચ્છાએ તમે લખો એટલે મને ક્યાં વાંધો છે?
કાવડ યાત્રા કઈ આ વર્ષે તો નીકળી નથી, કાવડ યાત્રા આ વર્ષે તો નીકળી નથી. વર્ષોની પરંપરા છે, હિન્દુ મુસ્લિમ તમામ ધર્મના લોકો એમાં સાથે જોડાય છે, સાથે રહીને આ કાવડ યાત્રા કે જે કોઈ તહેવાર હોય છે ઉજવતા હોય છે. તો પછી અચાનક આવો આદેશ?
નહીં, આ બધી જ વાત તમારી સાચી છે. આદેશનું કારણ એ જ છે કે લોકોને ગત વર્ષે પણ એવું થયું છે કે લોકોની ધાર્મિક ભાવના દુભાઈ છે. એમને જે ભોજન પીરસવામાં આવ્યું હતું એમાં ક્યાંક એ વેજીટેરિયન પણ ના અંશો ઓછા હતા, કારણ કે જે નોનવેજમાં થાળીમાં બન્યું હોય, જે ડીશમાં બન્યું હોય કે જે તવામાં બન્યું હોય એમાં જ વેજીટેરિયન ખાવાનું બને અને એ પણ કાંદા લસણ વાળું બને, તો એમાં ઘણા લોકોની ભૂતકાળમાં ભાવના ધાર્મિક લાગણી દુભાઈ છે અને એ હકીકત છે, જેના કારણે ફરમાન કરવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટે ના પાડી છે. તો સરકારની, ભારતીય જનતા પાર્ટીના એક વ્યક્તિગત મારો મંતવ્ય એવું છે કે ભાઈ દરેક દુકાનદારે કે જે સ્વેચ્છાએ પોતાનું નામ લખવું જોઈએ, ના લખે તો પણ અમને વાંધો નહીં.
ઓકે, હિન્દુએ પણ લખવું જોઈએ,
કોઈ પણ જ્ઞાતિના લખવું જોઈએ, હિન્દુએ પણ લખવું જોઈએ ને કોઈ પણ જ્ઞાતિને લખવું જોઈએ.
પણ ફરજ તો ચોક્કસ ધર્મના લોકોને જ પડાતી હતી કે ભાઈ તમારે તો આ લખવું જ પડશે.
નહીં, હું તો એવું કહું છું કે સ્વેચ્છાએ જે લોકો લખશે, હિન્દુ લોકો લખશે તો ખબર પડી જશે કે બાકીની હોટલ કોની છે.
ચલો, ઓકે. ખાસ તો જે નિકુલભાઈ, જે બિલની જે આપણે વાત કરીએ છીએ કે અત્યારે જ્યારે નીટની પરીક્ષાની જ્યારે તમે ચર્ચા કરો છો ત્યારે 2010માં યુપીએ સરકાર હતી, મનમોહનસિંહ વડાપ્રધાન હતા અને એ વખતે ખાસ 3 બિલ લાવવામાં આવ્યા હતા શિક્ષણ સુધારણા માટે, અને એમાંનું એક બિલ હતું અનિયમિતતા અટકાવવાનું. આ બિલ તમારી સરકારમાં મનમોહનસિંહ જ્યારે પ્રધાનમંત્રી હતા ત્યારે આ બિલ દબાવી દેવામાં આવ્યું, પરત ખેંચી લેવામાં આવ્યું. કોના દબાણથી તમે નિર્ણય લીધો હતો અને હવે આપણે આ બધી વાતો કરીએ છીએ?
જે તે સમયે જરૂરિયાત હોય એ પ્રમાણેની બિલ પ્રસ્તુત કરવામાં આવે અને સમજી લો કે એ સમયે નથી બિલ પ્રસ્તુત થયું તો એના પાછળના કારણો બી જે તે સમયે.
એનું પાછળનું કારણ હું એ કહું કે ખાનગી મેડિકલ કોલેજો છે ને, એનું પ્રેશર હતું તમારી પર, સરકાર પર, અને એ પ્રેશરથી તમે આ બિલ પરત ખેંચ્યું હતું. સ્પષ્ટ તમને જાણ કરું, આ તો તમને ખ્યાલ નથી એટલે.
તો સારું, તો
જી
ના ના, મને ખ્યાલ નથી એટલે એની કોઈ હું પ્રતિક્રિયા નહીં આપી શકું, બરાબર છે.
હા,
પરંતુ સમજી લો કે જે સમયે જે બી સરકાર બિલ લાવી, એ બિલ લાવ્યા પછી એનો જો ઉદ્દેશ્ય હોય, એ ઉદ્દેશ્ય જો પરિભૂત ના થાય તો પરિભૂત ના થાય તો એના પાછળની જવાબદારી બી જે તે સરકારે સ્વીકારવી જોઈએ અને એની કાર્યવાહી કરવી જોઈએ. હાલ જે દેશની અંદર નીટનું પરિસ્થિતિ ઉદ્ભવ્યું છે તો એમાં આપણે સૌ ચિંતાતુર છે અને જે રીતના સમગ્ર દેશમાં આ ઘટનાક્રમ ઘટી રહ્યો છે તો એની અંદર જે બધા બી લોકો હોય એને સજા મળે અને ચોક્કસ એના પર કાર્યવાહી થાય એવી વિપક્ષ તરીકે અમારી બી માંગણી છે. કારણ કે કોઈ બી સંજોગોમાં આ રીતની ઘટનાને સાખી ના લેવાય અને અમે આવા જે લોકો છે એને સજા આપવા માટે સરકારની જોડે પણ એની ચર્ચા થવી જોઈએ, બરાબર છે, એના માટે અમે તૈયાર છે.
ઓકે. મારો બીજો સવાલ કાવડ યાત્રાને લઈને સંજીવભાઈએ જે પ્રમાણે વાત કરી કે જે નેમપ્લેટ લગાવવાની વાત હતી, એમાં ક્યાંક ધાર્મિક લાગણીઓ દુભાતી હોય તો આવી સ્પષ્ટતા થવી જોઈએ, આવી નેમપ્લેટ લાગવી જોઈએ, સ્વૈચ્છિક લોકો લગાવે. આ વાત સાથે તમે સહમત છો? કારણ કે ધાર્મિક લાગણી એટલે દુભાતી હોય, એમણે કહ્યું કે કાંદા લસણ ન ખાતા હોય, નોનવેજના તવામાં જો વેજ બનાવવામાં આવતું હોય તો જે કાવડ યાત્રીઓ છે એમને ખબર નથી, એ જો ભોજન આરોગ્ય છે તો એમનો ધર્મ ભ્રષ્ટ થાય છે. તો આ ધાર્મિક લાગણી દુભાવવાને કારણે જો આ ફરમાન બહાર પાડ્યું તો એને આપ માનો છો કે ના, એમાં સહમત છો તમે?
પહેલી વસ્તુ તો જે રીતનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો તે પરિપત્ર ડેફિનેટલી એક વિસંગતતા ઊભી કરે છે, એટલે અમે પહેલી વાર તો સંવિધાનિક રૂપ પર માનવા તૈયાર નતા અને અમે એનો જે તે સમયે વિરોધ બી નોંધાવ્યો અને જે તે સરકાર ત્યાંના યુપી સરકારને જણાવ્યું બી ખરું કે સૌથી પહેલી વસ્તુ છે કે સમજી લો કે જે બી કાવડ યાત્રી છે, સરકાર એવું વિચારે છે કે એની જે શું કે ભાવના છે કાં તો એને સાત્વિક ભોજન મળવું જોઈએ, તો એ કોઈ બી વ્યવસ્થા છે તો સરકારને એવું લાગતું હોય કે પ્રાઇવેટ પ્લેયર્સ એટલે કે જે લોકો રસ્તામાં પોતાના ખાણીપીણીના લારી ચલાવે છે એ પોતે નથી આપી શકતા, તો સરકાર પોતાનો અલાયદા એક વ્યવસ્થા ઊભી કરે તો એમની લાગણી વ્યક્ત થશે. પરંતુ આની અંદર પર્ટિક્યુલર તમે જુઓ તો ટાર્ગેટેડ ઓરિએન્ટેડ કરવામાં આવ્યું હોય એવું પરિસ્થિતિ. અને પછી જ્યારે સરકાર અને ડિબેટમાં આવે તો હંમેશા ભારતીય જનતા પાર્ટી એવું કહેશે કે કોંગ્રેસ અપીઝમેન્ટની પોલિટિક્સ કરે છે, પણ એવું નહીં. આજે સુપ્રીમ કોર્ટનો જે બી જજમેન્ટ આવ્યો કે સ્ટે આવ્યો, સ્ટે ઓર્ડર, તો એના પર સ્પષ્ટ કીધું છે કે સરકાર પોતાની મનસા જણાવે, તો એ મનસા હજી વ્યક્ત નથી કરી શકી. અને ત્રણે ત્રણ સરકાર, મધ્યપ્રદેશ,
નહીં, માની લો અત્યારની પેનલમાં જે સંજીવભાઈએ જવાબ આપ્યો કે ધાર્મિક લાગણી દુભાતી હોય તો કદાચ આ નેમપ્લેટ સ્વેચ્છાએ લગાવવી જોઈએ, એની સાથે સહમત છો તમે? ધાર્મિક લાગણી દુભાતી હોય તો નેમપ્લેટ લગાવવી જોઈએ,
સહી પકડે હૈ.
ધાર્મિક લાગણીઓ દુભાતી હોય તો જેને બી પોતાના દ્રષ્ટિએ પોતાના નેમપ્લેટ્સ લગાવી એ લગાવી શકે છે. એનામાં નામ લગાવવામાં તો નામ તો ગમે ત્યાં કોઈ બી લગાવી શકે છે પોતું, પરંતુ એને કાયદા
બરાબર? એમાં વિરોધ નથી. તો એ એક રીતે જે સંજીવજી કહી રહ્યા છે સાચું છે ને?
પણ તમે એને કમ્પલ્શન કરો એ વસ્તુ ખોટું છે. અને
કમ્પલ્સન નહીં, સ્વેચ્છાએ, મેં શબ્દ વાપર્યો સ્વેચ્છાએ જો કદાચ લગાવે, કોઈની પણ ધાર્મિક લાગણી ના દુભાવવી જોઈએ.
સ્વેચ્છાએ, હા, સ્વેચ્છાએ તમે અપીલ કરી શકો, કાયદો ના બનાવી શકો. કાયદો બનાવો એટલે તમે કમ્પલ્શન કરો છો અને પછી ત્યાર પછી જે રીતના સરકારની
ના, એટલે આ કાયદો તો નહોતો જ, એકચ્યુઅલી આ કાયદો તો છે જ નહીં, મેં અગાઉ પણ કહ્યું, સ્વેચ્છાએ જ વાત હતી.
સ્વેચ્છાએ હોય તો કોઈ બી લખી શકે.
ચલો પ્રશાંતભાઈ, આપનું શું માનવું છે કાવડ યાત્રા મુદ્દે જે આદેશ કરવામાં આવ્યા અને નેમપ્લેટ લગાવવાની જે વાત કરવામાં આવી ને એને લઈને જે હવે રાજકારણ ગરમાયું, આખરે સુપ્રીમે તો જવાબ આપી દીધો છે, પણ જે એનજીઓ છે ને એના વકીલ સીયુ સિંઘ છે પ્રશાંતજી, આ આદેશ વિરુદ્ધ જે અરજી કરનાર એનજીઓ છે એના વકીલે એવું કહ્યું કે પોલીસ અધિકારી પોતે જ વિભાજનકારી વૃત્તિ અપનાવી રહ્યા છે અને જેની સામાજિક રીતે જે પછાત લોકો છે એને તો અસર થશે જ, પણ આર્થિક રીતે પણ એ લોકોને આની અસર થશે. પ્રશાંતજી.
હા, એટલે જો સૌથી પહેલી વાત કે ફેરિયાઓ, રેકડીવાળા જે લોકો ઉભા, એક સૌથી પહેલા આપણે એટલું સ્વીકારશું કે અમદાવાદ ગુજરાતની કોઈ પણ બજારમાં આવા ફેરિયા ઉભા રહેતા હોય કે દેશમાં ગમે ત્યાં ફેરિયા ઉભા રહી, એ સૌથી પહેલા તો આપણે એટલું ખબર છે કે ઇલીગલ છે, એટલે ગેરકાયદેસર હોય છે. હવે તમે નામ નેમ પ્લેટ લગાડીને જગ્યાને કાયદેસર એમને કરી આપો છો, કારણ કે એ દબાણ ઊભું કરે છે. ઘણી વાર કેવું હોય, કોઈ વીઆઈપી ત્યાંથી નીકળવાના હોય, તમે દબાણ ત્યાંથી હટાવો છો, એટલે ઓવરઓલ તમે નામ આપી અને પહેલા તો એ જગ્યા એમને અનઓફિશિયલી કાયદેસર કરો છો. બીજું આ ધાર્મિક ધ્રુવીકરણ થઈ રહ્યું છે કે ભાઈ, અને આમાં કેવું હોય, બીજેપીને આમ તો બહુ સ્માર્ટ છે, દર વખતે કોઈ કઈ કાચું કપાય નહીં, પણ આ વખતે જે એમણે કર્યું, એમણે કરવું હતું કાવડ યાત્રાને ધ્યાનમાં રાખીને, તો એટલું જ ખાલી ફરમાન કર્યું કે હિન્દુઓ પોતાની લારી ઉપર એક નામ એકવાર જાહેર કરી દે.
હમ હમ
આવું એમણે જો કર્યું હોત તો કદાચ, કારણ કે ત્યાં યુપીમાં ઓલરેડી બુલડોઝર અને જે કંઈ આતંક હતો લોકોનો, એ આતંકમાં હિન્દુઓ ત્રાસી ગયા હતા, એટલા માટે યોગીજીને પહેલી વારમાં 302, બીજી વારમાં પણ ટર્મ સારી આપી, હજી ત્રીજી વારમાં એ લોકો ઈચ્છુક છે. અને યુપીમાં યોગીજી કામ કરી રહ્યા છે, જે ત્યાંના 80-20 ના રેશિયોમાં 80% લોકો ખૂબ રાજી છે, 20%માંથી પણ 5% અંદર ખાને રાજી છે. તમારે હિન્દુની વોટ બેંકને આ તમારા અંકે કરવી છે, તો ખાલી હિન્દુઓને એક રિક્વેસ્ટ કરી દીધી હોત કે શ્રાવણનો મહિનો છે, કારણ કે વોટ્સઅપ યુનિવર્સિટી ઉપર તો ભાજપનું સોશિયલ મીડિયા બહુ એક્ટિવેટેડ છે જ કે હિન્દુ મુસ્લિમમાં શું કરી શકાય, મુસ્લિમો હિન્દુઓ ઉપર કેવી રીતે ચઢાઈ કરી રહ્યા છે. તો તમારે હિન્દુઓના વોટ બેંકને અંકે કરવા માટે એટલું એક અપીલ કરી દેવી હતી કે કાવડ યાત્રા ચાલુ છે, પવિત્ર શ્રાવણ માસ છે, એવો ઘણા, કારણ કે વોટ્સએપમાં ફરજ છે કે એવો આગ્રહ રાખો કે હિન્દુઓની દુકાનમાંથી જ હિન્દુઓ માલ ખરીદે, એટલે પેલા લોકો આપણી ઉપર બીજું કઈ ના કરી શકે. તો એટલી જ તમારે એક અપીલ નમ્ર કરવાની હતી કે કાવડ યાત્રાના રૂટ ઉપર હિન્દુઓ પોતાની દુકાનનું બોર્ડ લગાવી દે. હું એવું માનું છું યુપીમાં આનું અમલ તરત થઈ ગયો હોત, તો આ કાયદો જો ના બનાવ્યો હોત તો તમને એમનામ ક્લેરિટી મળી ગઈ હોત કે આમાં હિન્દુઓ કેટલા છે.
ઓકે ઓકે,
કાવડ યાત્રીઓને ખબર પડી જાય કે આ મારે અહીંથી જ સફરજન લેવાના છે, કારણ કે હું પેલાની દુકાનથી લઉં છું, કદાચ ક્યાંક લાગણી દુભાઈ છે, ક્યાંક એમાં અસમંજસ કરેલું છે. આવો જે માનસિકતા પેદા થઈ છે એ માનસિકતા દૂર થઈ જાય અને ઓટો મોડ ઉપર કદાચ તમને ક્લેરિટી મળી જાય અને તમારો એક ડેટાબેઝ.
ચલો, બિલકુલ બિલકુલ. સંજીવભાઈ સમય નથી, સંજીવભાઈ સમય નથી, પણ જે પ્રમાણે પ્રશાંતભાઈએ કહ્યું એ આઈડિયા તમને બેટર નથી લાગતો કે તમારે બહુ બહુ કરવું હતું તો હિન્દુઓને નેમ પ્લેટ લગાવવાનું કેવું હતું તમારે?
જી.
દિલીપભાઈ, મેં મારી વાતમાં એ જ કહ્યું,
હા,
કે હવે સુપ્રીમ કોર્ટે ના પાડી છે તો હું હિન્દુ મિત્રોને અપીલ કરું છું, એક વ્યક્તિગત અપીલ કરું છું કે ભાઈ એમનું નથી.
પણ આ અપીલ પહેલા કરી હોત તો, આ અપીલ પહેલા કરી હોત તો
નહીં, આ મેં વ્યક્તિગત આજે તમારા માધ્યમથી કરી છે ને પહેલી વખત.
લેટ થયા છો, થોડા લેટ થયા છો.
નહીં, તમે જયારે ડિબેટ કરી ત્યારે જ હું કરી શકું ને, હું પહેલા તો કેવી રીતે કરી શકું?
ના ના, તમારા નેતાઓ, તમે એટલે ભારતીય જનતા પાર્ટી, તમારા શીર્ષસ્થ નેતૃત્વ છે, ઉતાવળે જયારે આરંભે શુરા થઈ જાય છે ને એની વાત છે સાહેબ.
દિલીપભાઈ, ક્યારે ઉતાવળે આરંભે સુરા થતા નથી, સમય સમયનું કામ કરતું હોય છે અને એ બધું વસ્તુ સમય થતું હોય છે.
ચલો એની બિલકુલ બિલકુલ, સમય સમયનું કામ બિલકુલ કરશે જ ને કરતું જ હોય છે. પણ સંજીવભાઈએ કહ્યું એમ કે નીટની વાત કરી કે સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે અમે કરીશું. પાંચ બાબતો, ત્રણ બાબતો સરકારે સ્વીકારી છે. કાવડ યાત્રા મુદ્દે એમણે જે સવાલ હતો એને જવાબ આપ્યો કે ધાર્મિક ભાવના ક્યાંક દુબઈ હતી અને આવ્યા છે અને એનટીએ ક્યાંક કઠેડામાં છે, પણ 24 લાખ વિદ્યાર્થીઓ જયારે પરીક્ષા આપી છે ત્યારે એનટીએ જવાબદારી સ્વીકારવી જોઈએ. કાવડ યાત્રાના મુદ્દે એમણે એમ કહ્યું કે જો આવું કરવું હતું તો સરકારે આને લઈને વ્યવસ્થા કરવી હતી ખાણીપીણીની, સરકારે આ જવાબદારી લેવી હતી, પણ ક્યાંક કેટલાક લોકોને ટાર્ગેટ કર્યા છે. પ્રશાંતભાઈએ કહ્યું વેલ પ્લાન, વેલ મેન્ટેન અને પ્રોપર ગાઈડન્સથી નીટ કૌભાંડ થયું છે એવું સ્પષ્ટ એમણે કહ્યું અને જવાબદારી સરકારની છે. અને સાથે જ જે કાવડ યાત્રા મુદ્દે કહ્યું કે ધાર્મિક ધ્રુવીકરણ ક્યાંક થઈ રહ્યું છે અને બહુ એ હતું તો હિન્દુઓમાં નેમપ્લેટ લગાવવાની જાહેરાત કરી હોત તો આટલો ઇસ્યુ ન થાત. પણ એનીવે બંને મામલા હવે કોર્ટમાં છે અને એક અપેક્ષા રાખીએ કે હવે સંસદના જે બાકી દિવસો છે, બજેટ રજૂ થવાનું છે પણ બાકીના દિવસો છે અને બાકીના બિલો આવવાના છે, હંગામો, હોબાળો અને વિપક્ષ એ ન કરે પણ લોકોના પ્રશ્નોની ચર્ચા થાય અને લોકોની સમસ્યાઓની ચર્ચા થાય એમાંથી દેશવાસીઓને ફાયદો થાય એ અપેક્ષા સાથે ચર્ચાનું સમાપન. સંજીવ પંચોલી, પ્રશાંત ગઢવી અને ડોક્ટર નિકુલ પટેલ ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં આજની ચર્ચા પેપર લીકનું નામ, સંસદમાં સંગ્રામ, કાવડ યાત્રા મુદ્દે પણ રાજનીતિ. ફરી મળીશું નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.